NAREDCO Gujarat 20થી 22મી ડિસેમ્બર 2024 દરમિયાન અમદાવાદમાં વૈષ્ણોદેવીથી ઓગણજ પ્લાઝા તરફ સરદાર પટેલ રિંગ રોડ ખાતે સૌ પ્રથમવાર પ્રોપર્ટી ફેસ્ટ 2024નું આયોજન કરવામાં આવ્યું છે.
નેશનલ રિયલ એસ્ટેટ ડેવલપમેન્ટ કાઉન્સિલની સ્થાપના ભારત સરકારના આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયના નેજા હેઠળ વર્ષ 1998માં સ્વાયત્ત સ્વ-નિયમનકારી સર્વોચ્ચ રાષ્ટ્રીય સંસ્થા તરીકે કરવામાં આવી હતી. કેન્દ્રીય શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના મંત્રી મનોહરલાલ ખટ્ટર નારેડકોના ચીફ પેટ્રન છે, જ્યારે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ નારેડકો ગુજરાતના ચીફ પેટ્રન છે. NAREDCO ગુજરાત 20થી 22મી ડિસેમ્બર 2024 દરમિયાન અમદાવાદમાં વૈષ્ણોદેવીથી ઓગણજ ટોલ પ્લાઝા તરફ સરદાર પટેલ રિંગ રોડ ખાતે સૌપ્રથમવાર પ્રોપર્ટી ફેસ્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ 3 દિવસીય કાર્યક્રમમાં પ્રોપર્ટીમાં રસ ધરાવતા લોકો, રોકાણકારો અને ઘર ખરીદનારાઓ માટે અદ્ભુત અને અકલ્પનીય એક્સપો બની રહેશે તેવું આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું છે. જેમાં સૌ પ્રથમવાર સૌ સહભાગી ડેવલપર્સ આ પ્રોપર્ટી એક્સપોમાં પ્રોપર્ટી બુક કરાવનારે 0% સ્ટેમ્પ ડ્યુટીનો લાભ આપશે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, લાઈફ કોચ અને જાણીતા વક્તા પૂજ્ય ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામીજીના હસ્તે 20મી ડિસેમ્બરના રોજ સવારે 9:30 કલાકે બિગેસ્ટ પ્રોપર્ટી ફેસ્ટનું ઉદ્ઘાટન કરવામાં આવશે અને સૌ નાગરિકો માટે ખુલ્લો મૂકવામાં આવશે. દરરોજ સવારે 10થી રાત્રે 8 કલાક સુધી નાગરિકો પ્રોપર્ટી ફેસ્ટની મુલાકાત લઈ શકે છે. આ પ્રોપર્ટી ફેસ્ટ 400થી વધુ પ્રોપર્ટીને એક્સપ્લોરર કરવાનો એક અનોખો જ અવસર પ્રદાન કરશે, જેમાં આરામદાયક રહેણાંક ઘરોથી માંડીને અત્યાધુનિક કમર્શિયલ જગ્યાઓ, વીકેન્ડ રિટ્રીટ માટેના સ્થળો, પ્લોટેડ ડેવલપમેન્ટ્સ અને અન્ય ઘણું બધું સામેલ છે.